પહેલા ફોન કરી કરોડો રૂપિયાની ખંડણી માંગી અને ત્યારબાદ ત્રણ શાર્પ શૂટર વતી બે ડઝન રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું. દિલ્હીના રોહિણી વિસ્તારની આ ઘટના છે કે જ્યાં ફાયરિંગ થતા લોકોમાં ભયનો માહોલ છે, પરંતુ અહીંયા વિદેશના ગુનેગાર હોવાનું ખુલતા જ લોકોમાં અફરાતફરીનો માહોલ છે.
પ્રોપર્ટી ડીલરના ઘરે ધાણી ફૂટ ગોળીબાર. કાર અને હવામાં મળીને ચોવીસ રાઉન્ડ ફાયરિંગ. ત્રણ શખ્સો ફાયરિંગ કરીને ભાગી છૂટ્યા. રોહિણીના સેક્ટર ચોવીસમાં ફેલાઈ દહેશત. દેશની રાજધાની દિલ્હીના ભીડભાડવાળા રહેણાંક વિસ્તાર રોહિણી સેક્ટર ચોવીસમાં ફફડાટ ફેલાયો. ત્રણ બદમાશો ગણતરીની પળોમાં ચોવીસ રાઉન્ડ ફાયરિંગ કરીને છૂમંતર થઈ ગયા. બેગમપુર પોલીસ સ્ટેશનની એક પીસીઆર વાનને સાંજે સાડા પાંચ કલાકે ફાયરિંગની સૂચના મળી, જે બાદ પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને ફોરેન્સિક વાહને ઘટના સ્થળે પહોંચીને પુરાવા મેળવવાની દિશામાં તપાસ હાથ ધરી. ગત છવ્વીસ ડિસેમ્બરે પહેલીવાર પ્રોપર્ટી ડીલર પર ખંડણી માંગતો સૌથી પહેલો ફોન આવ્યો. આ સમયે આંતરરાષ્ટ્રીય ફોન નંબર પરથી ત્રણ કરોડ રૂપિયાની ખંડણી માંગવામાં આવી, જે બાદ ઓગણત્રીસ ડિસેમ્બર સુધી સતત વારાફરતી ધમકીઓ મળતી રહી. આ ધમકીઓનો સિલસિલો ફોન બાદ વોટ્સએપ કોલ અને વોઇસ મેસેજ પર આગળ વધ્યો. પ્રોપર્ટી ડીલરને વારંવાર રૂપિયા ન મળે તો જીવ લઈ લેવાની ધમકીઓ આપી, પરંતુ પ્રોપર્ટી ડીલરે તમામ ધમકીઓને અવગણીને ખંડણીના કોલ અંગેની જાણ પોલીસ વિભાગને ન કરી. પ્રોપર્ટી ડીલર અને તેમનો પરિવાર વારંવારની ધમકીઓને અવગણી પોતાના રોજિંદા કામમાં પરોવાઈ ગયો. એટલે ચાર દિવસ બાદ બે જાન્યુઆરીએ સાંજે સાડા પાંચ કલાકે તેના ઘરને નિશાન બનાવીને આડેધડ ફાયરિંગ કરવામાં આવ્યું. ત્રણ શાતિર ગુનેગારોએ હવામાં કેટલાક રાઉન્ડ ગોળીબાર કર્યા બાદ એક ગાડીને નિશાન બનાવીને આગળના કાચના ભાગે ગોળીઓ છોડી. અંદાજે ચોવીસ રાઉન્ડ ફાયરિંગ છતાં એક પણ વ્યક્તિ ઇજાગ્રસ્ત ન થયો. દિલ્હી પોલીસના વરિષ્ઠ અધિકારીઓએ પ્રોપર્ટી ડીલર અને કાર્ડબોર્ડના વેપારીને વારંવાર ખંડણી માંગી ધમકીભર્યા ફોન કર્યા બાદ ડરાવવા માટે ગુનેગારો મારફતે ફાયરિંગ કર્યું હોવાની આશંકા છે.
દિલ્હી પોલીસના ક્રાઇમ બ્રાન્ચના જવાનોએ ઘટના સ્થળેથી ખાલી કારતૂસ જપ્ત કર્યા. એક વાદળી રંગની ઇનોવા કારના ફ્રન્ટ વિન્ડશીલ્ડ પર ગોળીઓના નિશાન મળી આવ્યા. આ રહેણાંક વિસ્તારમાં લાગેલા એક સીસીટીવી કેમેરામાં ફાયરિંગ કરનારા આરોપીઓના ચહેરા સ્પષ્ટ જોવા મળી રહ્યા છે. બેગમપુર પોલીસ સ્ટેશનમાં ખંડણી અને ફાયરિંગની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ચકચારી ફાયરિંગ કેસની તપાસ કરતી ક્રાઇમ બ્રાન્ચની ટીમે પીડિત અને આસપાસના પ્રત્યક્ષદર્શીઓના નિવેદન લીધા, તો ફોરેન્સિક સાયન્સ લેબની ટીમે ઘટના સ્થળે પહોંચીને મહત્વના પુરાવા એકત્રિત કર્યા.
आज शाम पाँच तेईस बजे
बेगमपुर थाने में पी सी आर कॉल आई, जिसमें एक पर्टिकुलर प्लेस पे सेक्टर चौबीस रोहिणी में फायरिंग होने की कॉल आई। तो मौके पे लोकल पुलिस पहुंची और वहां पे एक गाड़ी पे फायरिंग हुई।
ये पता चला कि यहाँ पे एक बिजनेसमैन है, उनको पहले थ्रेट आया था, जो पहले उन्होंने पुलिस से शेयर नहीं किया था इस घटना के पहले, तो उन्हीं को टारगेट करके उनको डराने के लिए फायरिंग की गई थी। और इस मसले में हमने एक्सटॉर्शन का केस दर्ज कर दिया है, एक्सटॉर्शन और फायरिंग का, और इन्वेस्टिगेट कर रहे हैं। आ, तीन लोग थे।
सर, किस गैंग का नाम आ रहा है, ये थोड़ा सा बताते जाइए इनिशियली अगर बात करें तो।
आ, आ, नहीं, एक बड़े गैंगस्टर का नाम ले रहे हैं अभी, इस स्टेज पे रिवील करना ठीक है।
जी।
દિલ્હી પોલીસના સૂત્રોના મતે વિદેશમાં બેસેલા કુખ્યાત ગેંગસ્ટર હિમાંશુ ભાવની ખંડણી માંગવામાં સંડોવણી હોવાનું ખુલ્યું છે. રોહિણી વિસ્તારના ડીસીપીએ જણાવ્યું કે મોટા ગેંગસ્ટરની સંડોવણીની લિંક સામે આવી છે, પરંતુ ચોક્કસ પુરાવા મળ્યા બાદ મીડિયાને ચોક્કસ જાણકારી આપવામાં આવશે. રોહિણી વિસ્તારમાં અગાઉ પણ કુખ્યાત હિમાંશુ ભાવ જાણીતા વેપારીઓને રૂપિયા ચૂકવી દેવા માટે ધમકાવતો હોવાની ફરિયાદો પોલીસ ચોપડીએ નોંધાઈ છે. તો બીજી તરફ રોહિણી સેક્ટર ચોવીસમાં લાગેલા વિવિધ સીસીટીવી ફૂટેજ મેળવીને પોલીસે ફાયરિંગમાં સંડોવાયેલા ત્રણેય બદમાશોને ઝડપી પાડવાની દિશામાં ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, Gujarat first.